ઊંડું ઉતરવાની જરૂર જ નથી ભલા માણસ કરું કહેના શબ્દ ઉપર ભરોસો રાખી નામની વાત છે બસ નામ સમો વડે કોઈ નહીં જપ ઝપ તીરથને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રો તમારું ને તમારું તો આવડે ને બીજા કોઈનું નો આવડે કઈ નહીં અરે એવી ધરતી જોઈને બાપુ વાવો ને બાપુ એમાં કાંઈ ઘટે જ નહીં પણ હવે ખારા પાટમાં વાવો બાવળિયા થતા હોય છે કઈક વાપા જરૂર છે ને બાપુ એની વાત આ મા પ્રસંગ છે એટલા માટે હું એવો અભિમાન અહંકાર નથી કરતો આ સંતો ની હાજરી છે ને સંતો ની કૃપા છે એટલા માટે મારે તમને કઈક એટલે અમારા ગુરુ કેતા એ કે પચાસ હો માણા બેઠા હોય ને એમાં તું તારે દિલ થી એકાદા ને વાગી જાય એટલા માટે મારું મસવાનું મસવાનું કારણ એ છે તમે તમારી પાસે હો વિકા જમીન હોય અને જમીન માં વાપવા માટે બિયારણ કેટલું હોય બે મણ હોય પાંચ મણ હોય અને એ બિયારણ તમે ઘરમાં લાવીને મૂકોને એટલે ઘરનો ખૂણો ન ભરાય અને આ ધરતીના ખોળે આપી દો ને અને પછી મારો બાપ ભરે ને પછી બાપુ જેથી માં આપે ને તેથી વેગન ભરાય ને ખટારા ભરાય માં બાપુ એવડો પ્રતાપ છે

તમે મંદિરે જાઓ તીર્થે જાઓ જાત્રા જાઓ પૂન કરો દાન કરો તમને મોજ આવત કરો ન કરો તો કઈ મારી એક જ ભલામણ છે કે માને બાપ ને બે ટાઈમ હારો રોટલો દેજો જિંદગી માં કોઈ કાંટો નો વાગેરા કરવાની જરૂર છે પછી બધા જાય ભુવા પાય ભુવા બેઠા હોય લાય શું થયું છે અમને કઈક નડે અમને કઈક નડે એ પાંચ તો તૈયાર અમારા દિન પર તૈયાર લઈને બેઠા હોય વેણ ને વાસા નો હોય લાય પાછા વેણ ને વાસા મસ્તા જ હોય ગમે એટલાનું મટ્યું હોય કઈ છે નિરામ કાય કઈ નડે જ નહીં બાપુ બાપુ ને બાપુ ની બધાય ને ખબર છે ને બાપુ ને ગાડી નો એક્સિડન્ટ થયો તો લ્યો શું નડ્યું છે પોળા નાથે પટકાડી છે તો આ બાપુ નો આ કે આવા પીળા કાઢ નાખી ને હવે આપણે વ્યાજ આવ્યું નો કે પણ સંતો ની બાપુ આખી બલીહારી જુદી છે સંતો ને હજી તમે હું સમજી જ નથી તમે જો આખી દુનિયામાં દેણું થઈ ગયું હોય થાકી હોય છોકરા થી ને બૈરા થી ને કંટાળ્યો શું કે સાધુ થઈ જવું હું બાવો થઈ જવું એમ કે કોઈ કે દરબાર થવું હું ફરવાડ થવું રબારી થવું કે કોઈ અને બીજા કોઈ થાવા દે અને વિશાળ સંતોના બાપુ દરિયા જેવા દિલડા એને કોઈ દી બાપુ સમાજમાં કોઈ દી વિરોધ નો કર્યો એટલે સંતોને વાણી બનાવી પડે કે જાતિ ને પૂછીએ સંત કઈ ને પૂછી લીજીએ જ્ઞાન પડા રહે મ્યાન કોણ મોલ કરો તલવાર બાપુ અમારા સમાજમાં કોઈ દી નાચ જાત નહીં પૂછવાની

અને હવેલી ઉતારી અને પછી આમ હાલતો થયો પછી જેસલ તોરલ ને કે છે કે તોરલ હવે તમારે આવું હોય ત્યારે જાડેજો હાલતો થયો ને વાણી નીકળે કે સુજા અને સુલક્ષણા તારા હાડ માં નો આવી હલકી વાત આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુર નો સાથ વાહ જાડેજા વાહ બાપુ વાણી એમ નામ નો બને જ્યાં જ્યાં વાણી બની છે ને ત્યાં વાતું પડી છે અરે સંતો બાપુ વેદના છે સંતોની વાણી તમે જો સંતો તો હોય સતાર બાપુ વાણી કે જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રેવાતું હવે નથી રહેવાતું

દુનિયામાં હજી તમારો જન્મ નથી થયો બાપુ સંતોર તો બાપુ આપણા કાળજા ફાડી નાખે કાળજા બહુ કરે જાય બેટે પડ્યું ગોતે અંતર માં મારા બાપ ભજન કરો તો બેટે આ જબુમાં એના ઘરે હું બાપુ કાળજુ ફાડી નીકળી જાય મને જ કેસ તમે એવું ના માનતા માનતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવું બધા કરતા અઘરું છે આ જીરવાય નહી એટલા માટે હું ઘનશ્યામભાઈ ને કઉ છું કે ભગવાન તમને શક્તિ આપે પણ આ તો છે ને પાંચસો જણા આવશે આ આપણે જ છે ને નિર્મળે કોઈ ક્રોધ કર્યો તડામાર કરી ઢોળાઈ ગયો ફૂટી ગયો લૂંટાઈ ગયું હોય તો કઈ તો આયલ કરે આય કરે નિર્મળ જેનો સંત હમણાં વાણીમાં કીધું ને સાચા સંતોની માથે શું ગળામાં પાટિયા લઈને ફરતા હોય છે કે સાચા હા ખોટા ખોટા એની નિર્મળતા બાપુ એવી હોય સંત ની શું ભૂમિકા હોય ભલામણા કાયા જેની કુબડી પરસંત જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતન ને કારણે આપડી આ ધરતી છે ને એ તો બાપુ શું વાત કરી મેં હમણાં કીધું હું ખટારો લઈને બધે રખડ્યો હાસુ સંડામું નથી દેખાડતા એમાં ખાવા છે ના દે આપડી ધરતી જ બાપુ એક એવી છે તમે જો રામદેવજી ક્યાં જન્મ્યા ક્યાં વ્યા મીરાબાઈ ક્યાં જન્મીને ક્યાં વ્યા આવ્યા કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા ક્યાં વ્યા

તેથી હારી હારી મેળી વાળા જાકરો આપ્યો તો આયા નહીં આયા નહીં આયા નહીં અત્યારે બધા પૂનમું ભરે તેથી કોઈ નથી કીધું એક મરદ નો દીકરો બાપુ આહિર નો દીકરો નંદ બાબા કે વિયાવો જે ઠાકર કરશે એ આ વીજળી ના ચમકારે મોતી પરોવી લીધું કેવાય રાવ બાપુ મહાપુરુષો તો તમને મને શબ્દ માં ખુબ શાન કરી છે ગંગા સતી ની વાણી એવું કે છે કે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ કેવો હોય છે કારણ કે આ બધું છે ને નથી જાય છે આનું મંથન કરવું પડે એકવીસ હાજર હાજર ને છસો થાય ગણવા હોય તો ગણી જોજો આ ગંગા સતી હિસાબ અને સ્વર છે ને જ ઈશ્વર છે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા આવળા મથે બહાર જઈને આ હું બોલું છું તમારા કાન સંભળાય છે દેખાય છે એ નથી દેખાતું ને ઈ જેથી મને દેખાય તેતી પછી હું નહીં દેખું આ જોવા હાટું થઈને જ આ પછી છું બાકી મારે તમને કોઈ વેરાગ નથી લગાડવું આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી અમે તો અમારી વાણી ઉજળી કરવા સંતોની કૃપાથી કંઈક અમારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમારી થાય થાય ન થાય કાંઈ નઈ પણ શેડા બરોબર લાગ્યા હોય ચાર્જિંગ થાય પણ હવે સપ્ટેશન જ ખોટું હોય તો ઈયા વાંધો પડે બાકી સમય જીવન હાવ હળવું ભૂલ કરી નાખવાની જરૂર છે કાંઈ આપણે ભજન લેવાની જરૂર નથી હું આથી ચાર દી બાપુ બારોબાર ભજનમાં આટા મારો ને ઘરે ફોન ન આવે પછી તમને કદાચ એવું લાગતું કે એની ઘરે જરૂર નહીં હોય તેમાં ન આવતું તમે એ માનોથી તી બાકી એવું કાંઈ છે નહીં પણ આપણને ભજનનો એક પ્રેમ છે ભજનની ભૂખ છે પછી ભજન સાચું થતું હોય ખોટું થતું હોય તો મારો નાશ જાણે પણ એવી અમારી વેદના હોય

એટલા માટે આપણે ઈશ્વર ને એવી અરજ કરી કે આત્મ જ્યાં હોય મારા બાપ એને તું શાંતિ આપજે એના ચરણે લેજે બાકી બાપુ મરી તો બધાને જવાનું છે હળવા ફૂલ થઈ જાવ ને